જ્યારે સમગ્ર દેશમાં ચૂંટણીનો માહોલ છે અને ભાજપની એક લહેર જોવા મળી રહી છે, સમગ્ર કાર્યકર્તાઓ ચૂંટણી પ્રચારમાં અને ચૂંટણીના કામગીરી, ત્યારે દ્વારકા જિલ્લામાં એક યાદગાર પલ ઉજવાઈ રહ્યો છે. દ્વારકા જિલ્લા ભાજપ સંગઠનનું ઘરનું ઘર કહેવાય એવું જિલ્લા મથક ખંભાળિયા થકે આજે આ એનું ઓપનિંગ છે. દ્વારકા સંગઠનનું ખાસ તૈયારીઓ છે. તમે જોઈ શકો છો, ગાડીઓનો કાફલો લઈ અને દ્વારકા શહેરથી દ્વારકાના કાર્યકર્તાઓ, દ્વારકા શહેર પ્રમુખ વિજયભાઈ બુજર, પૂર્વ પ્રમુખ પરેશભાઈ જાખરિયા તથા પૂર્વ સદસ્યો તૈયારી કરીને જઈ રહ્યા છે. વિજયભાઈ, આટલી મોટી તૈયારીમાં દ્વારકા સંગઠન જઈ રહ્યું છે, પૂર્વ સદસ્યો અને સંગઠનની ટીમ આજરોજ સપનાનું સપન, જેમ કે ઘરનું સપનું, એ પૂરું થઈ છે ભાજપ કાર્યકર્તાઓનું, શું કહેશો?
શિવ શિવ. સૌપ્રથમ તો દ્વારકા શહેર ભાજપ વતી આજે 6 એપ્રિલના રોજ ભારતીય જનતા પાર્ટીના 45માં સ્થાપના દિવસની સૌને હાર્દિક શુભેચ્છા. ઘણા લાંબા સમયથી જે દરેક કાર્યકર્તાઓનું સપનું હતું તે ઘરનું ઘર 12 સંસદીય લોકસભાના દરેક આગેવાનોની રાબાડી નીચે અને દરેક કાર્યકર્તાઓનું જે ઘરના ઘર જે દ્વારકેશ કમલમનું સપનું હતું તે આજે આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને ખુલ્લું મૂકવામાં જઈ રહ્યું છે. ત્યારે દ્વારકા શહેર કેમ એમાં પાછળ રહીએ, ત્યારે આજે ખૂબ મોટી સંખ્યામાં આજે સ્થાપના દિવસ છે, ત્યારે દરેક પાર્ટીના કાર્યકર્તાઓએ સૌપ્રથમ સવારે 6 વાગે પોતપોતાના ઘર ઉપર ધ્વજ લગાવી અને આજે સ્થાપના દિવસની ઉજવણી કરી અને આજે સૌ કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં લગભગ 40થી 50 ગાડીના કાફલા સાથે ઘરના ઘર સ્વપ્નનું જ્યારે આજે પાટીલ સાહેબના વરદ હસ્તે ખુલ્લું મૂકવામાં આવી રહ્યું છે, ત્યારે દ્વારકા ખાતેથી આજે દરેક કાર્યકરો, હોદ્દેદારો, નગરપાલિકાના પૂર્વ સદસ્યો, યુવા મોરચા, મહિલા મોરચાના લોકો ખૂબ બહોળી સંખ્યામાં ખંભાળિયા જઈ રહ્યા છે અને આજે ઘણા ટાઈમનું જે સપનું હતું દરેક કાર્યકરોનું જે આજે પૂરું થવા જઈ રહ્યું છે. શિવ શિવ.